જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવી ટ્રીક. એ પહેલા કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આજે આપણે આવી ગયા છીએ ગુજરાતીઓ સૌથી વધારે જે વાક્ય બોલે છે તે એવી ટ્રીક લઈને. પણ એ પહેલા તમે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ગુજરાતીઓ, જો આવી ટ્રીકથી તમે કરોડો વાક્યો ચપટીમાં બનાવશો, ચેલેન્જ. મેં તમને વિડીયોના અંતે સ્પેલિંગ આપ્યા છે, એના ઉપરથી તમે એના ઉપરથી તમે ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. પણ એ પહેલા જે કર્તા છે, કર્તા, બરાબર, એ આપણને ખબર હોવી જોઈએ. ચાલો કર્તાની વાત કરીએ તો આઈ એટલે હું, વી વી એટલે અમે, આપણે. જો વી એટલે અમે, આપણે, we all અમે બધા, આપણે બધા, યુ એટલે તું અને તમે, પછી હી હી એટલે તે, છોકરા માટે આવે, પુરુષ માટે આવે. શી એટલે તેણી, છોકરી, સ્ત્રી માટે આવે. ઈટ એટલે તે, નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ, પક્ષી, પ્રાણી, સ્થળ માટે આવે. ધે એટલે તેઓ, ધે એટલે તેઓ. વાંહે ઓલ શબ્દ આવી જાય, ઓલ, બરાબર, તો ઈ કેમાં આવે છે? ઈ આવે છે, જો we all અમે બધા, આપણે બધા, you all તમે બધા, they all તેઓ બધા. ચાલો સૌથી વધારે ખૂબ ઉપયોગી એવા ટુ હેવના રૂપની વાત કરીએ આપણે. ટુ have, two હેવના રૂપ એક તમે ટુ have છે ને, ટુ have ઉપયોગ થાય ક્યાં? માલિકી માટે. કઈ વસ્તુ પાસે છે, કઈ વસ્તુ મીન્સ કે આપણી પાસે છે, સજીવ પાસે છે, કઈ વસ્તુ હતી, કઈ વસ્તુ હશે, એટલે મીન્સ કે પાસે છે, પાસે હતું, પાસે હશે. માલિકી માટે આવે, સંબંધ માટે આવે. મારે એક મોટો ભાઈ છે, મારે એક નાની બહેન છે, આમાં માલિકી માટે આવે. મારી પાસે રૂપિયા છે, મારી પાસે ગાડી હતી, મારી પાસે બાઇક હશે. સંબંધ અને બીમારી માટે આવે. મને ગઈકાલે તાવ હતો, મારા પપ્પાને પેટમાં દુખે છે, મારા ભાઈને શરદી હશે, બરાબર.
તો to have, to have વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ. પાસે છે, આપણી પાસે કંઈક છે, આપણી પાસે કંઈક હતું, આપણી પાસે કંઈક હશે. ને ટુ હેવના રૂપમાં મુખ્ય ક્રિયાપદ નો આવે, એટલે કે ક્રિયા થતી હોય નહીં. હકારની પહેલે વાત કરીએ તો ટુ have, two હેવનું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. હવે નકારની વાત કરીએ તો વર્તમાન કાળમાં નકારમાં do does આવી જાય, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ. ને નોટ હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી આવે છે. Do does પછી નોટ, આમાં ડીડ પછી નોટ, આમાં વિલ પછી નોટ. અને do does, did અને વિલ નકાર વાક્યમાં હંમેશા શું આવશે? હેવ. અહીંયા ક્યાંય હેઝ અથવા હેડ આવશે નહીં. ચાલો, આઈ, વી, you, they અને બહુવચન એમાં હેવ. નકારમાં એ બધા એમાં શું આવતું હોય? Do. I, we, you, they બહુવચનમાં હકારમાં have, નકારમાં do. He, she, it એકવચન હકારમાં હેઝ, નકારમાં ડઝ. ભૂતકાળમાં ભવિષ્યમાં કેવું સારું? ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય હાગમટે સહપરિવાર, હકારમાં હેડ, નકારમાં ડીડ. ભવિષ્યમાં એમ કોઈ પણ કર્તા હોય હાગમટે સહપરિવાર, હકારમાં નકારમાં બેમાં વિલ. ખાસ યાદ રાખજો, નકાર do does not have, did not have, will not have, will not have. એવી પ્રેક્ટિસ લઈને હું આવ્યો હોઉં. એટલે જોવો જોઈએ, સિમ્પલ સાદું વાક્ય, સિમ્પલ સાદું વાક્ય. કોઈ એક છોકરો હોય, ચાલો કાંઈ વાંધો નહીં, ટપુ. ટપુ પાસે પેન છે. Tapu has a pen. Tapu પાસે પેન નથી. Tapu does not have a pen. Tapu પાસે પેન હતી. Tapu had a pen. Tapu પાસે પેન ન હતી. Tapu did not have a pen. Tapu પાસે પેન હશે. Tapu will have a pen. Tapu પાસે પેન હશે નહીં અથવા ટપુ પાસે પેન નહીં હોય. Tapu will not have a pen. ગુજરાતીઓ આવા વાક્ય બહુ બોલે છે. ચાલો તમે જુઓ તો ખરા, હું આવી ગયો છું અત્યારે એક વાક્ય નવે નવ. પછી તમને પણ મેં વાક્ય આપ્યા છે, બરોબર? ચાલો, આ વર્તમાન કાળના વાક્ય છે. વર્તમાન કાળ, વર્તમાન કાળના જો હકાર નકાર પ્રશ્નાર્થ, ભૂતકાળના હકાર નકાર પ્રશ્નાર્થ, ભવિષ્યના હકાર નકાર પ્રશ્નાર્થ. તેની પાસે રૂપિયા છે, તે મીન્સ કે છોકરા માટે હી. હવે હકારમાં યાદ કરો જોઈ, હેવ અથવા હેઝ, હીમાં આવે હેઝ. શું છે? રૂપિયા મીન્સ કે મની.
He has a money. તેની પાસે રૂપિયા હતા. અહીંયા હેડ આવશે, પણ એ પહેલા નકાર, તેની પાસે રૂપિયા નથી. જો તેની પાસે રૂપિયા છે, He has money. તેની પાસે રૂપિયા નથી, હી. નકારમાં શું આવે? Do, does. હીમાં આવે ડઝ, એના પછી હંમેશા નોટ. અહીંયા કોઈ દિવસ હેઝ આવશે નહીં, અહીંયા હંમેશા હેવ આવશે અને બાકી બધું એમને એમ. તેની પાસે રૂપિયા નથી, He does not have money. શું તેની પાસે રૂપિયા છે? યાદ રાખજો, અંગ્રેજી ગ્રામરમાં નકાર વાક્ય હોય તો ભલે, પ્રશ્નાર્થ વાક્ય હોય તો ભલે, આપણે સહાયકારક ક્રિયાપદને ધ્યાનમાં લેવાનું. નકાર વાક્યમાં નોટ સહાયકારક ક્રિયાપદ પછી આવે અને પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ આવી જાય. આ બીજા નંબરે છે. ઘણી મહેનત કરી, ઘણી મહેનત કરી, મારા વીડિયો જોયું, પેલા નંબરમાં આવી ગયું. ડઝ ક્યાં આવી જાય? આગળ. કર્તા આવી જાય પાછળ, બાકી બધું એમને એમ. Have money, not નહીં આવે. Does he have money? શું તેની પાસે રૂપિયા છે? શું તમારા પાસે બાઇક છે? Do you have a bike? યુમાં શું આવે? ડુ. શું તમારા પાસે રૂપિયા છે? Do you have money? શું તમારા પાસે બાઇક છે? Do you have a bike? ચાલો, તેની પાસે રૂપિયા હતા. ભૂતકાળમાં બધાયમાં શું આવે છે? હેડ. અહીંયા હેઝ, અહીંયા હેડ, બાકી બધું એમને એમ. તેની પાસે રૂપિયા ન હતા. ન હતા ભૂતકાળ નકાર, ડીડ નો ઉપયોગ થાય. અહીંયા ડીડ મૂકી દઈએ, બાકી બધું એમને એમ. શું તેની પાસે રૂપિયા શું તેની પાસે રૂપિયા હતા? શું તેની પાસે રૂપિયા હતા? તો આમાં ડીડ ક્યાં આવી જાય? આગળ. Did he have money? Did he have money? તેની પાસે રૂપિયા હશે. ભવિષ્યમાં યાદ કરો, will have. He will have money. આવી જ પ્રેક્ટિસ કરવાની હોય. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે આના જેવી પ્રેક્ટિસ, આવો વીડિયો તમે ક્યાંય જોયો જ નહીં હોય. હજી બારે બાર કાર્ડનો તમે જોવો તો ખરા, બારે બાર કાર્ડો, હકાર નકાર પ્રશ્ન, ટોટલ છત્રીસ વાક્ય. વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. તેની પાસે રૂપિયા હશે નહીં અથવા તેની પાસે રૂપિયા નહીં હોય તો વિલ પછી નોટ મૂકી દો, બાકી બધું એમને એમ. શું તેની પાસે રૂપિયા હશે? વિલ આવી જાય આગળ. Will he have money? Will he have money? લ્યો, તમને પણ આના જેવું પ્રેક્ટિસ ને બોલતા આવડી જશે. તેની પાસે રૂપિયા છે, He has money. તેની પાસે રૂપિયા નથી, He does not have money. શું તેની પાસે રૂપિયા છે? Does he have money? તેની પાસે રૂપિયા હતા, He had money. તેની પાસે રૂપિયા ન હતા, He did not have money. શું તેની પાસે રૂપિયા હતા? Did he have money? તેની પાસે રૂપિયા હશે, He will have money. તેની પાસે રૂપિયા હશે નહીં, He will not have money. શું તેની પાસે રૂપિયા હશે? Will he have money? ચાલો, હજી એક વાક્ય લઈએ આપણે. પછી મેં તમને ઢગલાબંધ વાક્ય આપ્યા છે, તમે જોવો તો ખરા. મેં તમને ઢગલાબંધ વાક્ય આપ્યા છે મારા વાલા.
ચાલો, આમાં શું હતું? એક વચનનું હતું, એટલે મીન્સ કે હી. આ વખતે હજી એક જોઈએ બહુવચન. ચાલો, તેઓ પાસે ગાડી છે, તેઓ પાસે ગાડી નથી, શું તેઓ પાસે ગાડી છે? આ ત્રણેય વર્તમાન કાળ, આ ભૂતકાળ, આ ભવિષ્ય. તેઓ મીન્સ કે ધે. તેઓ પાસે ગાડી છે, આઈ વી યુ ધેમાં have, they have a car. તેઓ પાસે ગાડી નથી, નકારમાં do does નો ઉપયોગ થાય, ધેમાં આવે ડુ, હંમેશા નોટ, પછી have a car. અને શું તેઓ પાસે ગાડી છે? પ્રશ્નાર્થમાં ડુ ક્યાં આવી જાય? આગળ, પછી વહી જાય they. Do they have money? I we you. જો આઈ વી you they માં ડુ આવે છે. નકાર વાક્યમાં નોટ સહાયકારક ક્રિયાપદ એટલે કે હેલ્પિંગ વર્બ પછી, અને પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. તેઓ પાસે ગાડી હતી, ભૂતકાળનું રૂપ હેડ અ કાર. તેઓ પાસે ગાડી ન હતી, they did not have a car. શું તેઓ પાસે ગાડી હતી? ભૂતકાળમાં ડીડ ક્યાં આવી જાય? આગળ. Have a car. તેઓ પાસે ગાડી હશે, તેઓ મીન્સ કે ધે. તેઓ પાસે ગાડી હશે, they will have a car. તેઓ પાસે ગાડી હશે નહીં, they will not have a car. શું તેઓ પાસે ગાડી હશે? વિલ ક્યાં આવી જાય? આગળ. Will they have a car? તમે પણ આની જેમ નવું વાક્ય બનાવી શકો છો. અને આ એટલા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે સૌથી વધારે આપણે આવું બોલીએ છીએ ને. જો તમે જોવો તો ખરા, મેં તમને પ્રેક્ટિસ માટેના શબ્દ આપ્યા છે. તમે કોઈ કોઈ પણ કર્તા લઈ લ્યો, I we you they he she sorry he she. ચાલો, સમય આપણે બોલી, મારી પાસે મારી પાસે ટાઈમ નથી. ચાલો, એ પેલા આપણે આવું બહુ બોલી, મારી પાસે ટાઈમ નહોતો, I did not have time. મારા ભાઈ પાસે બાઇક છે. જો a bike, a mobile, pen, book, newspaper, chair ખુરશી, બેટ, પર્સ, વોચ, બાસ્કેટ ટોપલી, રજા એટલે કે હોલિડે. અલગ અલગ કર્તા લઈ લ્યો, તમે ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. મારી પાસે સમય છે, મારી પાસે સમય છે, I have time. મારી પાસે સમય નથી, I do not have time. મારી પાસે સમય હતો, I had time. મારી પાસે સમય નહોતો, I did not have time. મારી પાસે સમય હશે, I will have time. મારી પાસે સમય હશે નહીં, I will not have time.
મારા ભાઈ પાસે આજે બાઇક છે. My brother has a bike today. મારા ભાઈ પાસે ગઈકાલે બાઇક હતું. My brother had a bike yesterday. મારા ભાઈ પાસે આવતીકાલે બાઇક હશે. My brother will have a bike tomorrow. મારા બહેન પાસે ગઈકાલે મોબાઈલ ન હતો. મારા બહેન પાસે ગઈકાલે મોબાઈલ ન હતો. ગઈકાલે ન હતો. My sister did not have a mobile yesterday. મારા પપ્પા પાસે પેન છે. My father has a pen. બરાબર. પાર્થ પાસે પુસ્તક નહીં હોય. પાર્થ પાસે પુસ્તક હશે નહીં. Parth will not have a book. મારા પપ્પા પાસે છાપું હતું. My father had a newspaper. મારી પાસે ખુરશી નથી. I do not have a chair. બરાબર. તેના પાસે બેટ ન હતું. તેના પાસે બેટ ન હતું છોકરા માટે. He did not have a bat. તેણીના પાસે પર્સ નથી. She does not have a purse. મારી પાસે ઘડિયાળ, જો મારી પાસે ઘડિયાળ નથી પણ મારી પાસે મોબાઈલ છે. મારી પાસે ઘડિયાળ નથી પણ મારી પાસે મોબાઈલ છે. મારી પાસે ઘડિયાળ નથી. I do not have a watch but, મારી પાસે ઘડિયાળ નથી પણ મારી પાસે મોબાઈલ છે. I do not have a watch but I have a mobile. મારા મમ્મી પાસે ટોપલી છે, એટલે કે basket. My mother has a basket. મારા મમ્મી પાસે ટોપલી નથી. My mother does not have a basket. મારે રજા મારે રજા છે એક દિવસની. I have a holiday. મારે રજા હતી. I had a holiday. મારે આવતીકાલે રજા હશે. I will have a holiday tomorrow. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવું છું. વીડિયો તમને કેવો લાગ્યો પ્લીઝ તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પ્લસમાં વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આવી પ્રેક્ટિસ તમે ઘરે બેઠા કરી શકો છો. લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરી નાખો. અને હાઈ પોઈન્ટ જે કોમેન્ટ છે, કોમેન્ટ સેક્શન, કોમેન્ટ સેક્શનમાં તમે જોઈ શકશો ત્રણ ટપકા, એ તમે ડાબી બાજુ સ્ક્રોલ કરશો કોમેન્ટમાં એટલે નીચે હાઈપના પોઈન્ટ આવશે છસો, સાતસો, આઠસો, સાડા સાતસો. એ પોઈન્ટ તમે પ્લીઝ મને આપી દેજો. હાઈપના પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં, એકદમ ફ્રીમાં છે, એક સેકન્ડનું કામ છે. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા, કારણ કે તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવું છું. ચાલો, ટુ have વર્તમાન કાળ have has, નકારમાં do અથવા ડઝ not have, ભૂતકાળમાં હેડ અને નકારમાં did not have, ભવિષ્યમાં will have, નકારમાં will not have. પાસે કંઈક છે, પાસે કંઈક હતું, પાસે કંઈક હશે.
મારી પાસે બાઇક છે, I have a bike. મારી પાસે બાઇક નથી, I do not have a bike. મારી પાસે બાઇક હતું, I had a bike. મારી પાસે બાઇક ન હતું, I did not have a bike. મારી પાસે બાઇક હશે, I will have a bike. મારી પાસે બાઇક હશે નહીં, I will not have a bike. ઢગલાબંધ કરોડો વાક્ય તમે બનાવી શકો છો. ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં તમારા માટે દરરોજ રાત્રે નવ વાગે આપણે વીડિયો આવે છે. પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. વીડિયો તમને કેવો લાગ્યો નીચે તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નીચે તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો, એ પહેલા એક તમને શબ્દ આપું છું, ચમચી. તો એમાં કોઈ પણ કર્તાનો ઉપયોગ કરીને તમે ચમચીના નવ વાક્ય નીચે કોમેન્ટમાં કરી નાખજો. ચમચીના નવ વાક્ય, ત્રણ વર્તમાન કાળ, ત્રણ ભૂતકાળ, ત્રણ ભવિષ્ય કરતા તમને મજા આવે. એ તમને વીડિયો કેવો લાગ્યો નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.